જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, આજે આપણે આમરસની બૂંદી સિદ્ધ કરવાની છે. આપણે આંબામાંથી ઘણી બધી સામગ્રી જોઈ છે, એમાંથી આપણે એક સામગ્રી છે. આ મેં એક નંગ હાપુસ કેરી છે, એક નંગ અહીં આંબા લીધા છે મેં. તો આને છે ને આપ કેસર બી લઈ શકો છો. તો પહેલાં શું કરીએ, આપણે એની છાલ કાઢીને આપણે એને મિક્સર જારમાં ક્રશ કરી લેવાનું છે, એટલે આપણે એને રસ બનાવી લેવાનો છે. હવે આપણે એને નાના નાના ટૂંક કરીને આપણે એને રસ બનાવી લઈએ. આમરસની બૂંદી, મને એક વૈષ્ણવ કીધું કે આમરસની બૂંદી શેર કરું, તો વૈષ્ણવ ખૂબ સરળ છે. આપણે આમરસની બૂંદી કરીને આપણે એના લાડુ સિદ્ધ કરવાના છે. આપણે નોર્મલ બૂંદી તો ખૂબ સુંદર થાય જ છે. હવે આપણે એને ક્રશ કરી લઈએ, એટલે પ્યુરી આપણે એને બનાવી લેવાની છે. અહીંયા છે ને આપ આમાં દૂધ પધરાવી શકો છો, કારણ કે મિશ્રણ ઢીલું કરવાનું હોય, થોડું મિશ્રણ ઢીલું જોશે થોડું, તો થોડુંક આમાં દૂધ પધરાવી દેવાનું. તો આપણે પહેલાં એક વાસણમાં બધું પલ્પ જે તૈયાર થઈ ગયો છે એ કાઢી લઈએ. અને હવે આપણે એમાં ચણાનો લોટ એટલે બેસણ જે આવે છે, બેસણ આપણે એમાં ઉમેરવાનું છે. તો એક નંગ કેરી હતી તો એમાંથી 3 ચમચી એટલે 3-4 ચમચી બેસન. આ બેસન છે ને હંમેશા ચાળીને લેવાનું, નહીં તો આમાં શું છે ગાંઠા પડી જશે. તો પહેલાં આપણે શું કરીએ, એને સરખું મિક્સ કરી લઈએ. પહેલાં આપણે મિશ્રણને ઢીલું નથી કરવાનું, પહેલાં આવી રીતે જ આપણે એને મિક્સ કરી લઈએ અને પછી એને ગયણાથી છે ને એને ગાળી લઈએ. તો એમાં શું છે કે જે બી ગાંઠા પડી ગયા હોય ને એ ગાંઠા એમાંથી નીકળી જાય, પછી આપણે મિશ્રણને ઢીલું કરીએ. તો હવે શું કરીએ, ગયણું લઈ લઈએ મોટું, એમાં આપણે મિશ્રણ જે આપણે તૈયાર કર્યું છે આમરસ અને બેસનનું બૂંદી બનાવવા માટે આપણે એ એમાં ગાળી લઈએ, તો બધા લમ્સ એમાંથી નીકળી જાય. આવી રીતે ચમચીથી ઠીક હોય ને તો થોડીક વાર લાગે પણ સરસ નીકળી જાય. પણ આવી રીતે કરવું જરૂરી છે, કારણ કે જ્યારે આપણે બૂંદી પાડીએ ને તો જો ગાંઠા હોય ને તો બૂંદી સુંદર ના પડે. તો આવી રીતે આપણે ચમચીના મદદથી એને આવી રીતે ગાળતા જઈએ અને રસ બધો કાઢી લઈએ આપણે. તો આમાં જો એ રેસા જે હતા, ગાંઠા જે રહી ગયા હતા એ બધા નીકળી ગયા છે. હવે એમાં ગરમ ઘી કર્યું છે, 2 ચમચી ગરમ કરી લેવાનું ઘી અને એ આપણે જે મિશ્રણ તૈયાર કર્યું છે એમાં પધરાવી દેવાનું છે.
તો હવે છે ને હું આપને માપ દેખાડું કે આ કેટલું થયું છે, આ આપણે જે પલ્પ તૈયાર કર્યો છે એ કેટલું છે. તો આ છે ને કપ છે, કપનો જ આપણે મેઝરિંગ કપ આવે છે ને એ કપ છે, એમાં આ અડધો કપ છે, અડધા કપનું માપ થઈ ગયું એટલે અડધો કપ અહીંયા પલ્પ તૈયાર થયું છે. એક આમ લીધું હતું તો એમાં સામે 3-4 ચમચી બેસન પધરાવ્યું. તો હવે જેટલો પલ્પ હોય ને એટલી જ આપણે અહીં સાકર લેવાની છે, બરાબર, અડધો કપ. તો પલ્પ મેં આપને પહેલાં દેખાડ્યું, સેમ કપનો માપ લીધો. હવે એટલી જ આપણે સાકર લઈએ ચાસણી બનાવવા માટે. તો એટલું જ ભરીને આપણે અહીં સાકર લઈ લેવાની છે. તો અહીં સાકર ડૂબે એટલું જલ અહીંયા પધરાવી દેવાનું છે, સાકર ડૂબે એટલું જ કરવાનું છે. હવે ગેસની ફ્લેમ ચાલુ કરી દઈએ અને હવે આપણે એને 2.5થી 3 તારની ચાસણી કરવાની છે, કારણ કે આપણે લાડુ સિદ્ધ કરવાના છે. પણ જો આપણે ખાલી બૂંદી કરવી હોય ને તો 1થી 1.5 તારની ચાસણી કરવી, પણ લાડુ કરવા માટે ખૂચા જેવી થોડી ચાસણી જોશે, એટલે કઠણ ચાસણી જોશે. તો ચાસણી સુંદર આપણે પહેલાં તૈયાર કરી લઈએ, કારણ કે બૂંદી સિદ્ધ કર્યા પછી બૂંદી છે ને તરત જ આપણે ચાસણીમાં પધરાવાની હોય, તો પહેલાં ચાસણી તૈયાર કરી લેવાની, પછી જ બૂંદી સિદ્ધ કરવાની. તો અહીં આપ જો ચાસણી સુંદર ઉકળવા માંડી છે અહીંયા. તો આપણે લઈને જોઈ લઈએ પહેલાં કે ચાસણી થઈ છે કે નથી થઈ. તો હજી ચાસણી નથી થઈ, હજી આપણે એને, હા જો આ એક તારની ચાસણી થઈ ગઈ છે, બરાબર. તો જો આપણે કોરી મતલબ ખાલી બૂંદી જ કરવી હોય ને તો આ ચાસણી બરોબર છે, તો એક તારની, 1થી 1.5 તારની ચાસણી બરોબર, આ ચાસણી બરોબર થઈ જાય, બરાબર. પણ આપણે જ્યારે લાડુ કરવાના હોય તો ત્યારે છે ને 2.5થી 3 તારની ચાસણી કરવાની છે આપણે. જો અહીં આપ જોઈ શકો છો તાર સુંદર પડવા માંડ્યા છે, એમાં ઘટ થઈ ગઈ છે. હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈએ. તો ચાસણી સુંદર સિદ્ધ થઈ ગઈ છે. હવે આપણે બૂંદી પાડવાની છે. જો પહેલાં છે ને આપણે શું કરીએ, ઘી પહેલાં ગરમ કરવા આપણે મૂકી દઈએ અને આવી રીતે કાણાવાળો ઝારો લેવાનો છે. તો એમાં છે ને જો આપણે જે ખીરું કર્યું છે ને એમાં થોડુંક દૂધ પધરાવવાનું, એટલે આટલું ઢીલું કરવાનું છે. આપણે જો કે જ્યારે આપણે રેડીએ ને પોર કરીએ ને તો નીચે સરળતાથી બૂંદી પડવા માંડે. તો આવી રીતે આપણે એને કરતા જવાનું અને નીચે આપ જોઈ શકો છો તો ગોળ બૂંદી સુંદર પડવા માંડશે. આવી રીતે આપણે એને ટેપ કરીએ ને તો બૂંદી નીચે પડશે એમાંથી. તો એવી રીતે આપણે કરવાનું છે. આવી રીતે ટેપ કરતા જઈએ ને તો બૂંદી સરસ નીચે સરસ ગોળ બૂંદી પડે.
તો આપણે બુંદી આવી રીતે જ બધી તળી લઈએ અને બુંદી તળ્યા પછી આ છે ને થોડોક એનો કલર ડાર્ક થશે, કારણ કે આમરસ છે ને, તો આમરસનો છે ને એટલા માટે થોડોક એનો કલર ડાર્ક થઈ જશે. જે આપણે બેસનની બુંદી કરીએ એના કરતાં કલર થોડોક ઘટ થાય. તો બુંદી સરસ તળાઈ જાય એટલે પછી સીધું ચાસણીમાં પધરાઈ દેવાનું છે, એને બહાર નથી રાખવાનું, કારણ કે બુંદી સીધું ચાસણીમાં પધરાવશું ને તો એમાં ચાસણી બધી ચડી જશે, તો લાડુ સુંદર વળશે. તો વૈષ્ણવ, ખૂબ સરળ અને સુંદર અને એકદમ નવીન સામગ્રી છે આપણે શ્રી પ્રભુને ભોગ ધરવા માટે. તો આ બુંદી તળાઈ ગઈ છે, આપણે સીધું ચાસણીમાં પધરાવી દઈએ. આવી રીતે જ બીજી બધી આપણે બુંદી સિદ્ધ કરી લઈએ. આવી રીતે જ કરવાનું છે. હું આપને ફરીથી દેખાડી દઉં. તો બધી બુંદી તળાઈ ગઈ છે. મેં એ ચાસણીમાં ડૂબાડીને રાખી હતી, તો આપ અહીં જોઈ શકો છો અને એકદમ ચાસણીમાં ડૂબી ગઈ છે બુંદી બધી. હવે એને સરખું આપણે મિક્સ કરી લઈએ અને પછી એને સેજ ગરમ હોય ને ત્યારે જ આપણે એને નંગ વાળી લેવાના છે. આપણે એને ઠંડુ નથી કરવાનું, કારણ કે જો ઠંડુ થઈ જશે ને તો બધી બુંદી કોરી પડી જશે. તો જો આપણે એવું લાગે કે આપણે જો કોરી જ રાખવી હોય ને તો આપણે લાડુ ન વાળવા હોય, નંગ ન વાળવા હોય ને તો ચાલે, પણ જો આપણે નંગ વાળવા હોય ને તો જ્યારે સેજ ગરમ હોય ને ત્યારે જ આવી રીતે એને નંગ વાળી લેવાના. એટલે આપણે આવી રીતે જ ત્યારે લાડુ વાળી લેવાના છે. તો આપ જો ખૂબ સરળતાથી એનો નંગ વળી જાય છે. તો આવી રીતે જ આપણે બધા લાડુ વાળી લઈએ. તો વૈષ્ણવ, ખૂબ સરળ અને સુંદર છે. આપ બી આ સામગ્રી સિદ્ધ કરો, શ્રી પ્રભુને ધરાવો અને મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જણાવો વિડીયો કેવો લાગ્યો છે. વૈષ્ણવ, જો વિડીયો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો, બેલ આઇકોન હિટ કરશો, જેથી જ્યારે બી કોઈ સરળ, સુંદર અને તરત થઈ જાય એવી સામગ્રીનો વિડીયો મૂકું તો આપ સુધી નોટિફિકેશન આવી જાય. તો આપ અહીં જો આપણે એક નંગમાંથી એક નંગ કેરી આપણે લીધી હતી તો એમાંથી આટલા લાડુ સિદ્ધ થયા છે. તો વૈષ્ણવ, વિડીયો ગમે તો લાઈક જરૂરથી કરશો, આપણા ગ્રુપમાં શેર કરશો, જેથી વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચી શકે. તો આપને જો કાંઈ ન સમજાય તો આપ ફરીથી કમેન્ટ બોક્સમાં પૂછી શકો છો. તો આપણે ફરીથી મળશું આવી રીતે જ નવા નવા વિડીયો, નવી નવી સામગ્રી સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.